ગુજરાત એટીએસને મોટી સફળતા પ્રાપ્ત થઈ. ગુજરાત એ.ટી.એસે. નડિયાદથી બે સાયબર ટેરરિસ્ટ ઝડપી પાડ્યા, ઓનલાઇન પ્લેટફોર્મ પરથી શીખ્યા હતા હેકિંગ.
આપ બધાને ખબર હશે કે ઘણી વખતે એવા ઇનપુટ્સ આવતા હોય છે કે જે ઇમ્પોર્ટન્સ ધરાવતી ઇન્ડિયન ગવર્મેન્ટની જુદી જુદી વેબસાઇટ છે, એમાં ઘણા બધા હેકર્સ જે છે આના ઉપર અટેક કરતા હોય છે. તો આ જે પ્રવૃત્તિ છે એ ઓપરેશન સિંદૂર દરમિયાન ઘણી બધી એ રીતના ઇનપુટ્સ આવતા હતા. આ બાબતે એટીએસમાં પણ જે અમારા સોશિયલ મીડિયા સેલ છે અને ટેકનિકલ ટીમ્સને આ બાબતે સૂચના આપેલી હતી. સાથે સાથે બીજા જે ફિલ્ડના ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી છે, બધાને પણ આ માહિતી આપવામાં આવી હતી કે એ બાબતે આપણે સતર્ક રહીને ઇનપુટ્સ તલાશ કરવા છે. આ જ દરમિયાન અમારા એટીએસના ઇન્સ્પેક્ટર ધ્રુવ પ્રજાપતિને એક ઇન્ફોર્મેશન મળી હતી કે નડિયાદનો રહેવાવાળો એક જસીમ શાહનવાઝ અંસારી નામનો માણસ છે, એ અને એક બીજો માણસ જે કે કાયદાના સંઘર્ષમાં આવેલો છે, જેની ઉંમર 18 વર્ષથી ઓછી છે, એ બંને મળીને એક અનોન સેક નામનો એક ટેલિગ્રામ ગ્રુપ ચલાવી રહ્યા છે. આ ગ્રુપ પર એ લોકોએ જે ઇન્ડિયન વેબસાઇટ્સના આ લોકો હેક કરે છે, આ બાબતની માહિતી જે છે વિથ સ્ક્રીનશોટ, વિથ પુરાવા આ લોકો એક ગ્રુપમાં નાખી રહ્યા છે અને સાથે સાથે દેશ વિરુદ્ધના જે ઘણા બધા કમેન્ટ છે એ પણ આ વેબસાઇટ, ટેલિગ્રામ ચેનલ ઉપર એ લોકોએ કરી રહ્યા છે. ઓપરેશન સિંદૂર સમયે પણ આ લોકોની એક્ટિવિટી વધી ગઈ હતી. આ ઇનપુટને પછી ખરાઈ કરવા માટે એટીએસના જે એસપી છે કે સિદ્ધાર્થના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં DYSP Birjit Parmar, PI Dhruv Prajapati, PSI Mayank Jhala, PSI Jignesh Vaghmora, આ બધાને એક ટીમ બનાવીને ડિટેલ એ લોકોએ જે બાતમી હતી આને રિલેટ કરી, કોરિલેટ કરી જુદા જુદા માધ્યમોથી. આજે બંને માણસો શકમંદ હતા, આના જે ટેલિફોન્સ હતા, મોબાઈલ્સ હતા, એની પણ ચકાસણી કરવામાં આવેલી. મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવેલો અને પછી એફએસએલથી એની રિપોર્ટ પણ આવી. રિપોર્ટ્સમાં એની વર્કિંગ કોપીમાં ઘણા બધા સ્ક્રીનશોટ્સ અને આની એક્ટિવિટી બાબતમાં ખ્યાલ પડ્યો તો ડિટેલથી જાણવા મળેલ કે એ લોકોએ પહેલાં એક એક્સપ્લોઇટ એક્સ સેક નામથી એક ચેનલ બનાવ્યો હતો. એના બેકઅપ ચેનલ માટે એ લોકો એલાઇટ એક્સપ્લોઇટ બનાવ્યો હતો અને પછી આનું નામ બદલીને અનોન સેક રાખેલો હતો. આ બધા જે નાના નાના જે ચેન્જીસ છે, બેકઅપ ચેનલ્સ વગેરે રાખવાનું કારણ એ હતું કે કોઈ પણ કારણથી આ ટેલિગ્રામ બંધ થવામાં આવે તો બેકઅપ ચેનલથી આ લોકોની એક્ટિવિટી ચાલુ રહી શકે, એ લોકોના જે ફોલોઅર્સ છે એ લોકો સુધી આની માહિતી પહોંચી શકે. હાલ સુધીની તપાસમાં એ બધું સામે આવેલું છે કે જે બંને જે છોકરાઓ છે એ 12th pass નથી, પરંતુ લાસ્ટ 6-8 મહિનાથી એ લોકોએ સાયબરના ફિલ્ડમાં ઘણા જ એક્ટિવ છે. યુટ્યુબ અને બીજા બીજા ચેનલ્સ મારફતે એ લોકોએ ઘણો બધો ટેકનિકલ જ્ઞાન અર્જિત કરેલ છે.
આ જે એન્ક્રિપ્ટેડ ચેટ્સ હોય યા વિવિધ પ્લેટફોર્મ ઉપર કઈ રીતે હેકિંગ થાય એ બાબતમાં એ લોકો ઘણી જાણકારી રાખે છે. એ માટે એ લોકોએ Python language, Pydroid tools, Termux tool જેવા ઘણા બધા ટૂલ્સ અને એપ્લિકેશન્સ અને લેંગ્વેજ વગેરે શીખ્યા છે. જુદી જુદી વેબસાઇટ ઉપરથી જે ડીડોસ હોય છે, ડિસ્ટ્રીબ્યુટેડ ડિનાયલ ઓફ સર્વિસીસ, એના માટેના એ લોકોએ જે ફોર્મ્યુલાસ છે એ બાબતમાં આ લોકોએ અભ્યાસ કર્યા છે. આ ફોર્મ્યુલાઝને વિવિધ ડાયરેક્ટરીમાં વિવિધ વેબસાઇટ્સ ઉપર અપ્લાય કરીને એ લોકોએ ડીડોસની પ્રક્રિયાને અંજામ આપતા હતા. એ બાબતમાં જ્યારે એ ઘણી બધી જુદી વેબસાઇટ્સ ઉપર આ પર્ટિક્યુલર જે વેબસાઇટને એ લોકોએ હેક કર્યા છે એને ચેક પણ કરતા હતા અને આ પર્ટિક્યુલર વેબસાઇટ ડાઉન થઈ ગઈ છે આ રીતના આ લોકો પાસે જ્યારે પુરાવા આવતા હતા તો એ લોકોએ એના એનોનસેક ગ્રુપમાં પણ મૂકતા હતા. અને આપણી જે જાણ માટે કે ભાઈ એ લોકોએ લગભગ અપ્રેલ મહિનામાં લગભગ 50થી વધારે ઇન્ડિયન અને સ્ટેટ ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એના ઉપર આવા અટેક્સ કર્યા છે. જ્યારે એ લોકો અટેક કરતા હતા અને પછી એના જે પુરાવા મૂકતા હતા તો એમાં ઘણા બધા આવા રેડિકલ લાઇનના જે સ્ટેટમેન્ટ્સ જે છે, જે આની મનસા બતાવે છે, એ બધા પણ લખતા હતા, જેમ કે "Hi India, we just took down your financial shield and servers", એ રીતના સ્ટેટમેન્ટ સાથે મૂકતા હતા. 7 મહિના દિવસે પણ એ લોકોએ 20થી વધારે વેબસાઇટ ઉપર આ રીતના અટેક્સ કર્યા હતા અને એ વિશે પણ જ્યારે એ લોકો એના પુરાવા એના ચેનલ ઉપર મૂકતા હતા તો એ બાબતે પણ એ લખ્યા છે કે "India may have started it, but we will be the one to finish it." આ રીતના સ્ટેટમેન્ટ્સ આ લોકોની મનસા દર્શાવે છે. અને એ લોકોએ જે 50થી વધારે જે વેબસાઇટ છે, વિવિધ defence, finance, aviation, urban development અને સ્ટેટ ગવર્મેન્ટની વેબસાઇટ છે, એના ઉપર આ લોકોએ આ રીતના અટેક્સ કરતા હતા. આ બાબતે અમે IT act 43 અને 66F જે સાયબર ટેરરિઝમના ઓફેન્સ પરિભાષિત કરે છે એની અંદર અમે આ એફઆઈઆર રજીસ્ટર કરી છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
આ લોકો ક્યાંથી આખી લાઈન મળી એને કે આવું કરવું જોઈએ?
આ મેનલી હું આપને કીધા કે એ લોકોએ ઓનલાઈન જાતેથી શીખ્યા છે. એ પ્રાથમિક અમારી એની પૂછપરછમાં બહાર આવ્યો છે. એ લોકોની ઓનલાઈન જે હિસ્ટ્રી છે આ જોવામાં પણ આ ચીજ જે છે આ કન્ફર્મ થાય છે. એ સિવાય એ લોકોને કોઈ બીજી રીતે અગર કોઈ સહાય મળ્યો હોય તો એના પર પણ અમે તપાસ કરીશું.
દુશ્મન દેશના કોઈ વ્યક્તિઓ સાથે સંપર્કમાં ખરા?
કોઈ ફંડિંગ મળતું હતું ખરા આ લોકોને?
આ હાલ સુધી આના બેંક અકાઉન્ટમાં એ રીતનો કોઈ ફંડિંગ અમને દેખાતો નથી પરંતુ આ હાલ કાલે જ એફઆઈઆર દર્જ કરીને એ જે આરોપી છે એને અમે કોર્ટમાં પ્રોડ્યુસ કર્યા છે. એને આજે રિમાન્ડ લેવામાં આવશે અને ફ્યુચરમાં આ લોકોની જ્યારે અમે કસ્ટડી દરમિયાન આના બેંક અકાઉન્ટ પણ ચેક કરીશું, બીજી પણ રીતે કોઈ રીતે પૈસા મળ્યા હોય તો એ પણ ચેક કરીશું. પણ હાલ પ્રાથમિક રીતે જે અમને માહિતી મળી છે એમાં એ લોકો પાસે એવું કંઈ હતો નહીં. ખાસ કરીને રેડિકલ જે માઇન્ડસેટ હતો અને દેશ વિરોધી જે માઇન્ડસેટ છે એના લીધે એ મેન આનો જે ઇન્ટેન્શનનો છે એ છે.
સર, શું ક્યાંથી રેડિકલ થયેલા છે? કોઈ વસ્તુ જોઈને અથવા કોઈના સંપર્કમાં આવીને, કોઈ જગ્યા જઈને એવું નહીં?
મેનલી ઓનલાઈન જ રેડિકલાઇઝેશન આ બાબતે કહી શકાય છે.
આરોપીઓ સર શું કરતા હતા?
હું કીધા કે એ આરોપીઓ જે ભણે છે અને સાથે સાથે આ પર્ટિક્યુલરલી સાયબર ટેરરિઝમના સેક્ટરમાં, હેકિંગના ક્ષેત્રમાં ઘણા બધા.
વ્યવસાય ભણતા હતા?